નમસ્કાર મિત્રો, અને ખાસ આજની મુખ્ય અપડેટ અને અપડેટની અંદર ખાસ સરકારી માધ્યમિકનું pml આજે જાહેર થયું છે. તો ઘણાના કોલ આવે છે, મેસેજ આવે છે, એ પ્રશ્ન બાબતે થોડી રજૂઆત અને ખાસ અપડેટ છે કે pml આવી ગયું છે, તો એ pml પ્રમાણે તમારું નામ જોઈ લેજો. ખાસ કરીને પત્રક અ કંઈક જે લોકોની અરજી કોઈ કારણોસર નામંજૂર થઈ છે એનું લિસ્ટ છે, અને પત્રક બની અંદર જે કોઈના નામ સુધારવામાં આવ્યા છે એનું લિસ્ટ છે. એટલે જેની અરજી રદ થઈ છે એને અગર કોઈ વાંધો હોય તો એ તારીખ 16ના રોજ, આ યાદ રાખજો, વાંધા અરજી કરવા માટે ફક્ત એક જ દિવસ આપવામાં આવ્યો છે. એટલે તારીખ 16ના રોજ આ વાંધા અરજી તમારે કરી આપવાની છે. જે લોકોના રદ થયા છે એ લોકોને સુધારા કરવામાં આવ્યા છે એનું તો ઓલરેડી સુધરી ગયું છે, પણ છતાં જો કોઈ પ્રશ્ન હોય તો તમારે વાંધા અરજી કરવાની છે. અને ઘણાના પ્રશ્ન છે કે સાહેબ, મારું નામ પીએમએલમાં આવ્યું તો મારે વાંધા અરજી કરવાની? ના, તમારે કોઈ વાંધા અરજી કરવાની જરૂર નથી. તમારું નામ પીએમએલમાં આવ્યું છે, હા, તમને એમ છે કે મારા મેરિટમાં કંઈ ફેરફાર છે, મારા માર્ક્સમાં ફેરફાર છે, મારા નામમાં સુધારો છે, બરાબર નથી આવ્યું, તો તમારે વાંધા અરજી કરવાની છે, નહીંતર કોઈ જરૂર નથી. સરકારે ખૂબ સરાહનીય પ્રયાસ કર્યો છે, ઝડપી ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય એટલા માટે વિભાગ પણ ખૂબ સુંદર કામગીરી ઝડપી પ્રક્રિયા થાય એટલા માટે કરી રહી છે. બીજું ઘણાના પ્રશ્ન આવે છે કે સાહેબ, 9-10નું આવી ગયું તો ક્રમિક કઈ રીતે થશે અને 11-12 વાળા રિપીટ થશે? કશું નથી થવાનું. આ pml આવ્યું છે, વાંધા અરજી થશે, સુધારાઓ થશે, એફએમએલ આવશે, શાળાઓના લિસ્ટ આવશે અને ત્યાં સુધીમાં ઉચ્ચતર માધ્યમિકનું પૂર્ણ થઈ જશે અને પછી માધ્યમિકની શાળા પસંદગી આવશે. અને કદાચ શક્યતાઓ છે કે આવતા વીકની અંદર ઉચ્ચતર માધ્યમિક સરકારીની શાળા પસંદગી જે છે એ આવી જાય, ઓ સોરી, શાળા ફાળવણી એટલે અલોટમેન્ટ થઈ જાય. બીજી વસ્તુ, ઘણાનો પ્રશ્ન, સાહેબ મારે વાંધા અરજી કરવાની? તમને વાંધો છે તો કરવાની, નહીંતર નહીં કરવાની. બીજું, વેબસાઇટ નથી ખુલતી, વેબસાઇટ એરર આવે છે. ડેસ્કટોપ સાઇટમાં વેબસાઇટ ખોલો એટલે ખુલશે, એમના નહીં ખુલે, બરોબર છે? એમના એરર આવશે. એટલે ડેસ્કટોપ સાઇટમાં વેબસાઇટ ખોલો અથવા તો પીસીમાં તમે વેબસાઇટ ખોલો તો તમારી વેબસાઇટ ખુલશે. તમને વાંધો છે તો જ અરજી કરવાની છે, નહીંતર નથી કરવાની. અને ભરતી પ્રક્રિયા ખૂબ ઝડપી ચાલી રહી છે અને ખૂબ ઝડપી ચાલે એવી આપણે વિભાગને વિનંતી કરીએ, જેથી કરીને ખુલતી શાળાએ બધા શિક્ષકો બાળકોને મળી રહે. અને સાથે સાથે અમદાવાદની અંદર જે પ્લેન દુર્ઘટના થઈ એ ખરેખર ખૂબ જ દુઃખદ ઘટના કહી શકાય. ભગવાન દરેક આત્માઓને શાંતિ અર્પે અને સાથે પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના, અને ફરી વખત આવી દુર્ઘટના ન ઘટે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના સાથે બીજી જો કંઈ પણ અપડેટ કે માહિતી હશે તો જરૂરથી આપણે તમારા સમક્ષ પહોંચાડીશું. જય હિન્દ, જય ભારત.